Banaskantha જિલ્લાના પાંચ હજારથી વધુ ખેડૂતો જાહેર માર્ગ પર ઉતર્યા છે, કારણ કે જે સ્થાનિક જે toll tax છે, આ ટોલ ટેક્સના સત્તાધીશો દ્વારા કનગડત કરવામાં આવતા આખરે આ ખેડૂતો રોડ ઉપર ઉતર્યા છે. તમને સીધા એ દ્રશ્યો આ જાહેર માર્ગના બતાવવા જઈ રહ્યા છે. પાલનપુરના જે ખેમાણા ગામે જે toll tax આવેલું છે, આ ટોલ ટેક્સના સત્તાધીશો દ્વારા સ્થાનિક લોકોની જે કનગડત છે, આ કનગડતને લઈને અગાઉ જે સ્થાનિક ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું હતું અને માંગ કરી હતી, છતાં તેમની માંગ સ્વીકારવામાં ના આવતા આખરે આજે પાંચ હજારથી વધુ જે ખેડૂતો છે, આ ખેડૂતો જાહેર માર્ગ ઉપર ઉતર્યા છે. કારણ એવું છે કે સ્થાનિક જે વીસ કિલોમીટરનો જે વિસ્તાર છે, આ વીસ કિલોમીટરના વિસ્તારના જે ખેડૂતો છે, એ ખેડૂતો પાસે પણ toll tax લેવામાં આવતો હોવાની બુમરાળ ઉઠવા પામે છે. જોકે આ તમામ બાબતને લઈને અગાઉ આવેદનપત્ર સહિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ નિવેડો ન આવતા આખરે આજે પાંચ હજારથી વધુ ખેડૂતો આ જાહેર માર્ગ ઉપર ઉતર્યા છે.
palanpur અને અમીરગઢના જે ખેડૂત ભાઈઓ ટોલ નાકાના વિરોધમાં આંદોલન કરી રહ્યા છે. પાંચ હજારથી વધારે ખેડૂત ભાઈઓ આંદોલનમાં જોડાયા છે. ભારતીય કિસાન સંઘના નેતૃત્વમાં આ આંદોલનને માગણી એક જ છે કે આજુબાજુના વીસ ગામોને, palanpur અને અમીરગઢના ગામોને ટોલ ફ્રીમાં આપવામાં આવે અને આ ટોલ નાકું જે છ કિલોમીટરના અંતરે નગરપાલિકાથી છે ને દસ કિલોમીટરના અંતરે ખસેડવામાં આવે. એ જ માગણી સાથે આજે હજારો ખેડૂતો રોડ ઉપર ઉતર્યા છે. આવનાર સમયમાં સફળતા નહીં મળે તો ખૂબ મોટા કાર્યક્રમો કરશું.
તમને સીધા દ્રશ્યો બીજો પોલીસ કાફલાના બતાવવા જઈ રહ્યા છે કે આજે પાંચ હજારથી વધુ જે રેલી જે થઈ જઈ રહી છે અને તેમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ઉભો ના થાય તે માટે તંત્ર દ્વારા પોલીસ કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્ત સાથે આ જાહેર માર્ગ ઉપર ખેડૂતો રેલી કરી રહ્યા છે. ખેડૂતોની એક જ માંગ છે કે વીસ કિલોમીટરના વિસ્તારમાં જે લોકો વસી રહ્યા છે, એ લોકો જે અહીંયાથી રોજબરોજ જે પસાર થાય છે તેમને તેમની જોડેથી ટોલ લેવામાં ના આવે. કારણ એવું છે કે અગાઉ ટોલ ટેક્સના મેનેજર દ્વારા એવું પણ નિવેદન આપવામાં આવ્યું હતું કે જે ખેડૂતો છે અને આ ખેડૂતો અને સ્થાનિક લોકો છે તેમના માટે ફ્રીમાં અહીંયા ચાલવા માટે કોઈ સરકારનો એવો પરિપત્ર નથી, પરંતુ ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે સરકારનો પરિપત્ર હોય કે ના હોય, પરંતુ અમારા વિસ્તારમાંથી આ toll tax પસાર થયું છે, સ્થાનિક અમે લોકો છીએ તો અમારે અહીંયાથી પસાર થવા માટે કોઈ જે ટોલ છે ટોલ ન ચૂકવવો પડે તે માટે હાલ તો આ જાહેર માર્ગ પર ઉતર્યા છે. આવનાર સમયમાં તંત્ર અને સરકાર દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે તેને લઈને જોવું રહ્યું. Dinesh Thakor, Navjivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.